નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લા સોનગઢ તાલુકાનું હનુમંતિયા ગામ સતત વિકાસની દિશામાં આગળ વધે તે માટે આપણે સૌને મળીને પ્રયત્ન કરવો જરૂરી છે. હનુમંતિયા ગામના સોનલબેન ચૌધરી બન્યા બિનહરીફ સરપંચ, તે બદલ ગામના સભ્ય સાથે ગામના સર્વ એક સાથે મળી ખુશીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. હનુમંતિયા ગામના લોકો એક સાથે મળી ડીજે સાથે નાચતા ગાજતા અને ફટાકડા ફોડતા પૂરા દિલથી રેલી કાઢવામાં આવી. તે બાદ ગામના સર્વે લોકો એક જગ્યાએ ભેગા થયા. તે પછી સરપંચ સાથે સભ્યોને પોતાના ગામના સર્વે ભાઈઓ, બહેનો અને વડીલો મળી એકબીજાને ફૂલછોડ આપી માન સન્માન આપવામાં આવ્યું. તે ઉપરાંત ગામના અલગ અલગ જગ્યાએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તે સાથે પોતાના ગામના દરેક લોકો માટે ભોજન રાખવામાં આવ્યું હતું. હવે હનુમંતિયા ગામના દરેક લોકો આ રીતની ઈચ્છાઓ ધરાવે છે કે રસ્તા, પાણીની વ્યવસ્થા, સફાઈ, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જેવા સૌનો સહયોગ જરૂર પૂરા થશે. એમ તો પહેલીવાર હનુમંતિયા ગામમાં સરપંચ બન્યા તે ગૌરવ છે. હવે ગામના દરેક લોકો ભેગા મળીને વિકાસશીલ ગામ બનાવે તે સાથે ગ્રામ પંચાયતને અપેક્ષા છે.
હું સોનલબેન પ્રદીપભાઈ ચૌધરી, ગ્રામ પંચાયત હનુમંતિયા, બિનહરીફ અને સમરસ થઈ છે અમારી પંચાયત. તેના માટે ગ્રામજનોનો, વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તે તે માટે પ્રથમ સરપંચ તરીકે, આઝાદી પછી પ્રથમ સરપંચ છું, માટે ગામનો વિકાસ અને સૌનો સાથ અને સૌનો વિકાસ તે રીતે આગળ વધીશ. ગ્રામજનોનો તેમજ મારા સભ્યોનો સારી રીતે સાથ સહકાર મળી રહ્યો છે. સાથ સહકારથી અમે આગળ વધીશું અને ગામને એક મોડલ ગામ તરીકે આગળ વધારીશું. દરેક સુવિધાઓ અને દરેક યોજનાઓમાં અમલમાં મૂકીશું. તે રીતે ગ્રામજનોનો ફરી એકવાર આભાર માનું છું. આભાર.
મારું નામ શૈલેષભાઈ શિવાજીભાઈ ગામિત, પ્રથમ સમરસ ગ્રામ પંચાયત હનુમંતિયાનું વોર્ડ નંબર એક નંબરના સભ્ય છું. અત્યારે અમારી જે પેનલ છે, સરપંચશ્રી અને આઠે આઠ સભ્યો બિનહરીફ ચૂંટાયેલા છે અને સમરસ પંચાયત, સમરસ ગ્રામ પંચાયત જાહેર થયેલ છે અમારી. તેના માટે છે અમારો તો મુખ્ય ધ્યેય છે કે અમે પ્રાથમિક જે સગવડ છે અમારા ગામમાં પહેલાં અમને ઊભી કરીએ. વાદ નહીં, વિવાદ નહીં, સંવાદ, એટલે સંવાદથી અને ગામની એકતાથી અમે સમરસ પંચાયતને જે છે બિનહરીફ કરેલે છે. એટલે આમાં આપણે લડાઈ ઝઘડા વગર જે સર્વાનુમતિથી અમે સમરસ થયા છે. પહેલાં તો ગામજનોનો અમે એના માટે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારું
મારું નામ પ્રદીપ કુમાર મોહનભાઈ ચૌધરી છે. હું વોર્ડ નંબર પાંચનો સભ્ય છું. ગ્રામ પંચાયત અમારી સમરસ થઈ છે અને અમે પ્રથમ ગામના પેનલ છીએ, જે અમે હવે શરૂઆત કામગીરીની શરૂઆત અમે કરવાના છીએ અને ગામની કામગીરીની શરૂઆત અમે વૃક્ષારોપણથી અમે શરૂઆત કરી રહ્યા છીએ.